આ કલયુગ છે અને કલયુગ ક્યારે કેની મતિ ભ્રમ કરે, બુદ્ધિ ભ્રમિત કરે કહી ન શકાય. પરીક્ષિતની બુદ્ધિ ભ્રમિત કરીને શ્રાપ મળે છે. સાતમે દિવસે તક્ષક નામનો નાગ કરડશે. એ પરીક્ષિત કોણ? તમે નું જે બેઠા છીએ એ બધાય પરીક્ષિત છીએ. આ આપણી કથા છે. ભાગવતમાં એવું લખ્યું હોય કે પરીક્ષિતને સમીક પુત્ર શૃંગીએ શ્રાપ આપ્યો, તને સાતમે દિવસે તક્ષક નામનો નાગ કરડશે અને તારું મૃત્યુ થશે. ભાગવતમાં એટલું જ લખ્યું હોય. ભાગવતમાં એ ન લખ્યું હોય કે પરીક્ષિત એટલે તું, પરીક્ષિત એટલે આપણે. એ તો કોઈ એવો વિદ્વાન અને વક્તા, જ્ઞાની વક્તા હોય એ તમને એના અર્થો સમજાવે કે આપણી કથા છે. આપણે બધાય પરીક્ષિત છીએ અને આપને બધાયને સાતમે દિવસે તક્ષક નામનો નાગ કરડવાનો છે. એ તક્ષક કોણ? તક્ષક એટલે કે તક્ષક એટલે યમરાજ. આપણી બધાયની ઉપર ઉપરથી સો વર્ષની આયુષ્ય લાગે, પણ એ સો વર્ષની જિંદગી એ જિંદગી નથી. એ સો વર્ષની જિંદગી છે ને એ સાત દિવસની જિંદગી છે, કારણ કે વાર સાત જ છે, આઠ નથી. સોમ, મંગળ, બુધ, ગુરુ, શુક્ર, શનિ ને રવિ, સાત જ વાર છે, વાર આઠ નથી. અને સાત વારમાંથી એક વાર આપણા માટે કપાળમાં લખાઈ ગયો છે. આ આપણી કથા છે. એક દિવસ તક્ષક આવશે એટલે યમરાજ આવીને ઉઠાવી જશે. ત્યાં સુધીમાં આપણે મોક્ષની પ્રાપ્તિ કરી લેવાની છે, ભજન કરી લેવાનું, કોઈ સંતનું સમાગમ કરી લેવાનું છે, જે પરીક્ષિતે કર્યું. ગંગાના તટ ઉપર ગયા અને સુખદેવજીનું મિલન થયું. સુખદેવજીએ કથા સાંભળી, સાતમે દિવસે પરીક્ષિતની મુક્તિ આપી દીધી. અને પછી સૂતજી આ કથા ઋષિઓને સંભળાવી અને કહ્યું કે એક બાજુ પરીક્ષિત મહારાજ અને સુખદેવજીનું ગંગાના તટ ઉપર મિલન થયું અને પછી દ્વિતીય સ્કંદમાં વિરાટ પુરુષનું વર્ણન કર્યું. આ બ્રહ્માંડમાં જે આ બધું દેખાય છે એ ભગવાનનું સ્વરૂપ છે. એ વિરાટ પુરુષનું વર્ણન કરી તૃતીય સ્કંદનો પ્રારંભ કર્યો. તૃતીય સ્કંદમાં ભગવાન કૃષ્ણએ જ્યારે વિદાય લીધી ત્યારે પ્રાચીના પીપળા પાસે ઉદ્ધવને કીધું હતું, હે ઉદ્ધવ, તમારી ઉંમર થઈ ગઈ છે, હું જાણું છું, પણ મારું આ છેલ્લું કાર્ય તમારે કરવાનું છે. કયું કાર્ય?
હું આ પૃથ્વી ઉપરથી વિદાય લઉં છું, મારું કાર્ય પૂરું થાય છે. મેં જન્મ મથુરાની જેલમાં લીધો, મેં વ્રજમાં અગિયાર વર્ષને બાર દિવસની લીલા કરી, ચૌદ વર્ષ હું મથુરામાં રહ્યો, સો વર્ષ દ્વારિકામાં રહ્યો, એકસો પચીસ વર્ષ આ પૃથ્વી ઉપર હું રહીને મારી લીલાની હવે સમેટી લઉં છું. ધર્મની સ્થાપના કરવા માટે હું આવ્યો હતો, મારું કાર્ય પૂરું થાય છે. જરા નિમિત્ત બનશે, જરા નિમિત્ત છે ઉદ્ધવ. ઉદ્ધવ ને ભગવાન અંતિમ સંદેશો આપે છે, તમે મારો સંદેશો લઈ જાઓ, વ્રજમાં જાઓ, નંદની યશોદાને કહેજો કે તમારો કૃષ્ણ જતા રહ્યા છે, રાધાને કહેજો કૃષ્ણ જતા રહ્યા છે. ઉદ્ધવજી ભગવાનની ચરણ પાદુકા લઈ અને વ્રજમાં જાય છે. બરસાના બજાઈને રાધેશ રાસેશ્વરી રાધાના મહેલ પાસે જઈ પોકે પોકે રડવા લાગ્યા. રડતો અવાજ આક્રંદ સાંભળી ઝરૂખામાંથી રાધાજી બહાર નીકળે છે. ઉદ્ધવ, આ શું કરો છો ભાઈ? ઉદ્ધવજીએ કહ્યું કે આપણે લૂંટાઈ ગયા દેવી, પ્રભુ આપને છોડીને જતા રહ્યા. ત્યારે રાધાએ કહ્યું, તમારી કોઈ ભૂલ નથી થતી ને? કૃષ્ણને બાણ લાગ્યું, જરાએ બાણ માર્યું, કૃષ્ણ આપને બધાને છોડીને જતા રહ્યા અને ભગવાને મને આ ચરણ પાદુકા આપી છે, આ એની નિશાની છે. ત્યાં રાધાજીએ એક ચપટી વગાડી, ત્યાં ઝરૂખામાંથી શ્રી કૃષ્ણ પ્રગટ થયા અને ઉદ્ધવને દર્શન દીધા. ઉદ્ધવજીના આંખામાં અશ્રુ પડે છે. વાહ ગોવિંદ, તારી લીલા. એક બાજુ તું સ્વર્ગે જાય છે, વૈકુંઠ લોકમાં ગમન કરે છે, મને સંદેશો લઈને મોકલો છો, અને બીજી બાજુ રાધા પાસે પ્રગટ થાવ છું. હે મોરારી, આ તારી લીલાને બ્રહ્માદિ દેવતાઓ જાણી શક્યા નથી, હું પામર જીવ કઈ રીતે જાણી શકું? પછી પરમ સત્યનો સ્વીકાર કરે. આ એક સંકેત છે કે કોઈ મરતું નથી, સ્વરૂપ બદલાવી નાખે છે. પ્રભુ તો બધાએ બધું જ કરી શકે, સ્વધામ પણ જાય ને પાછા રાધા પાસે પ્રગટ પણ થઈ શકે. ભગવાન શ્રી કૃષ્ણ શું ન કરી શકે? બધું જ કરી શકે. પણ ભગવાને રાધા પાસે પ્રગટ થઈ અને જગતને એક સંદેશો આપ્યો કે કોઈ મરતું નથી, સ્વરૂપ બદલી જાય છે.
હું તો બધા જ સ્વરૂપ ધારણ કરી શકું. હવે મારું સ્વરૂપ ભાગવતમાં રહેશે. હું સ્વર્ગે સ્વધામ નથી જાતો. જે વ્યક્તિ મને પ્રેમ કરે છે અને જે મારું મિલન કરવા માંગશે તો હું મારું તેજ અને મારું સ્વરૂપ, હવે મારું આ શરીર, બે હાથ, બે પગ, મુખ, આંખ, નાક એ નહીં હોય, મારું સ્વરૂપ હવે પોથીનું હશે. વાંગમય સ્વરૂપ એટલે વાણીમય સ્વરૂપ. હવે હું તમને મારા વાણીમય સ્વરૂપથી હું તમને દર્શન આપીશ. એટલે આ પોથી છે ને એ શ્રી કૃષ્ણ છે. એટલે પોથીની મર્યાદા બહુ રાખવી પડે છે. આ સાક્ષાત શ્રી કૃષ્ણનું વાણીમય સ્વરૂપ છે.